ત્યાંના 100 વર્ષની કન્યા, કન્યા કહું છું કેમ કે ત્યાં જુવાન હોય 100 વર્ષે, એ પણ નવા પુત્રને જન્મ આપવા માટે સક્ષમ હોય છે. અને સારા બાળકને ઉત્પન્ન કરી શકે એવું ગર્ભ છે એ આવી બધી દવાઓના લીધે વિકૃત થાય છે અને ભવિષ્યમાં એ દંપતીઓને એવા સંતાનો પ્રાપ્ત નથી થતા. કે સંતાન પ્રાપ્તિ માટે નાની મોટી જો સમસ્યાઓ હોય તો કયા આસન દ્વારા બીજ રોપણ થાય તો અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય. જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી થતા ને, કામાસૂત્રના અમુક આસનો એવા આપેલા છે, હું કહું 10%નો પ્રોબ્લેમ એમાંથી સોલ્વ થઈ જશે. તો સૌથી વધારે જીન્સ છેલ્લા 100 વર્ષની અંદર વર્લ્ડનો બગડ્યો છે અને આ એટલા માટે બગડ્યો છે કેમ કે આપણે ગોત્ર આધારિત પદ્ધતિનો વિરોધ કર્યો છે.
એટલા માટે અત્યારે સાંપ્રત સમયમાં જે સમસ્યા છે તે અત્યારે આ મુદ્દો વધારે છે. અત્યારે માની લો કે 100 દંપતીના લગ્ન થયા, એટલે કે એમાં 30 નવ દંપતી 30 એને નેચરલી સંતાન પ્રાપ્તિ થાય દવા વગર. 40-50% ગાયને ડૉક્ટરની સલાહ લેવી પડે, ડૉક્ટરની દવા લેવી પડે છે. અત્યારે પરિસ્થિતિ એ છે 40-50 દંપતી 100માંથી, અને બાકી 20% એવા છે કે એને સંતાન પ્રાપ્તિ નથી થતી અથવા થાય છે તો 10-12 વર્ષ દવા લઈ ગાયને ત્યારે. આ સાંપ્રત પરિસ્થિતિ છે ફાઇનલ. આમાં કોનો વાંક ગણશું? ખોરાકનો પ્રભાવ, પૃથ્વી ઉપર પાપ વધી ગયું છે એનો પ્રભાવ, આધ્યાત્મિકતાનો અભાવ, કયા પરિબળો અસર કરે? ખોરાકનો પ્રભાવ છે, કોઈ નબળો ખોરાક છે, અત્યારે આમાં સમસ્યા મુખ્ય આ છે.
બરોબર.
અત્યારે
ખૂબ ગંભીર પ્રશ્ન છે. હવે તમે જે સમસ્યાને કીધું કે આટલા બધા આ બધા કારણોમાંથી કયા કારણ જવાબદાર છે, હું કહું છું આ બધા જ કારણો જવાબદાર છે. બરોબર છે. આજે આફ્રિકાના જંગલમાં પણ જનજાતિ રહે છે, એના ડીએનએમાં 1000 વર્ષથી તાવ પણ નથી, નેચરલ સંતાન થાય છે. બીજું કે આજની પેઢીને હું કહું કે તમારે સૌથી પહેલાં છે ને એક વખતે એક ઋષિ મુનિ છે વાત્સાયન ઋષિ, એનું કામાસૂત્ર વાંચવું જોઈએ.
અચ્છા.
જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી થતા ને, કામાસૂત્રના અમુક આસનો એવા આપેલા છે, હું કહું 10%નો પ્રોબ્લેમ એમાંથી સોલ્વ થઈ જશે.
અચ્છા.
કે સંતાન પ્રાપ્તિ માટે નાની મોટી જો સમસ્યાઓ હોય તો કયા આસન દ્વારા બીજ રોપણ થાય તો અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય. આ થોડીક લોકોને એમ લાગે કે એક સાધુ તરીકે વિભત્સ વાતો છે, પણ હકીકતની અંદર સારા બાળકની ઉત્પત્તિ માટેની પ્રથમ જવાબદારી, મતલબ એવું સમજી લો કે સેક્સ એજ્યુકેશનની પ્રથમ જવાબદારી અમારા સંન્યાસીઓની છે.
અચ્છા.
ભૂતકાળમાં ઋષિમુનિઓ જ સલાહ આપતા કેવું બાળક લેવું, બરાબર.
હા હા
સિંગી ઋષિ દ્વારા જ ભગવાન રામની ઉત્પત્તિ હતી અને વેદવ્યાસ દ્વારા જ પાંડવો અને એના પિતાઓની ઉત્પત્તિ હતી. તો અમારી આ મુખ્ય જવાબદારીમાં હતી. તો હું તો કહું છું કે કામાસૂત્ર પુસ્તક જો ઓરિજિનલ તમને મળી જતું હોય, સોશિયલ મીડિયા ઉપર બધા ઉપર અવેલેબલ છે, તો એનું તમે વાંચન કરો એટલે મળી જશે. બીજું કે સંતાનો નથી થતા અને થાય છે એની અંદર જન્મજાત બીમારીઓ વધી છે. તો વર્લ્ડનું જે સંશોધન છે, બરાબર છે, એના એક તારણ પ્રમાણે એવું કહી શકાય કે હજારો વર્ષોથી જે આપણો જીન્સ બગડ્યો નથી ને, એટલો છેલ્લા 100 વર્ષમાં બગડ્યો છે. ધારો કે પેઢીની અંદર જન્મજાત કોઈ બીમારી સાથે જન્મો, થેલેસેમિયા બીમારી સાથે જન્મો, મતલબ એને દર મહિને લોહી ટ્રાન્સફર કરાવવાનું. હવે એને તમે કોઈ કન્યા સાથે લગ્ન કરાવો એટલે એની પત્નીને 100% થેલેસેમિયા થાય, એના બાળકોમાં થેલેસેમિયા આવશે, એટલે એ આખું બ્રીડિંગ તો બગડી ગયું, એ આખે આખો વંશ બગડી ગયો. તો સૌથી વધારે જીન્સ છેલ્લા 100 વર્ષની અંદર વર્લ્ડનો બગડ્યો છે. અને આ એટલા માટે બગડ્યો છે કેમ કે આપણે ગોત્ર આધારિત પદ્ધતિનો વિરોધ કર્યો છે સૌથી હિંસક લોકો આજે ઇસ્લામિક છે.
એટલા માટે. હા,
શું કામ? સેમ ગોત્રમાં લગ્ન, કાકાની દીકરી જોડે લગ્ન, માસીની દીકરી જોડે લગ્ન છે. એ લોકોમાં સૌથી વધારે માનસિક બીમારી છે, સૌથી વધારે માનસિક વિકૃત વર્લ્ડમાં ઇસ્લામ છે વૈચારિક રીતે અને બીજી વિભત્સ ક્રિયાઓના રીતે. સૌથી વધારે બળાત્કાર પણ એમાં છે, બહાર નથી આવતા.
હા હા
બરોબર છે. અને કેટલા વૈજ્ઞાનિકો પેદા થયા એમાં, અબ્દુલ કલામને બાદ કરતા? તો આ ડીએનએ સાથેના કહેવાય ને કે છેડછાડ છે. આ બાબતમાં યહૂદીઓ વર્લ્ડમાં નંબર 1 છે. આ યહૂદીઓમાં જુઓ, આપણા જમ્મુ કાશ્મીરનો એક પ્રદેશ છે, સરકારે એને એ વસ્તીને એક આખી અલગ મતલબ કાયદા કાનૂન આપેલા છે. તમે નહીં માનો, ત્યાંના 100 વર્ષની કન્યા, કન્યા કહું છું કેમ કે ત્યાં જુવાન હોય 100 વર્ષે, એ પણ નવા પુત્રને જન્મ આપવા માટે સક્ષમ હોય છે. નવા પુત્રને જન્મ આપવા સક્ષમ હોય છે. ત્યાંનું એવરેજ આયુષ્ય 112 વર્ષ છે. આપણા જેમ અહીંયા કાળા ડાઘ પણ નથી થતા. 100 વર્ષની ડોસી પણ તમને 40 વર્ષની બેન જેવી ત્યાં દેખાય છે. કેમ કે એ લોકો પોતાના ગોત્ર અને ડીએનએ સાથે ચેનચાળા કર્યા એવું કહી શકાય કે એ જનજાતિ રહે ને એ મનુષ્યની ઓરિજિનલ બ્રીડિંગ વર્લ્ડમાં ક્યાંય ઉપલબ્ધ હોય ને તો એ આપણા જમ્મુ કાશ્મીરમાં છે.
નથી.
જમ્મુ કાશ્મીરમાં છે થોડી વસ્તી અને થોડી હિમાચલ પ્રદેશમાં છે. હવે સોશિયલ મીડિયાના લીધે એ બધી સ્ત્રીઓના કે બધી દીકરીઓના વિડીયોને આવતા થયા છે. બીજી વસ્તુ કે સંભોગના જ્ઞાનનો અભાવ, કેમ કે તમે ને હું જેમાંથી પેદા થયા છીએ, બરોબર છે, એ વિષય સમાજમાં બહુ સરળ હોવો જોઈએ. મોગલ કાળ પહેલા વિષય સરળ હતો, એના પ્રૂફ તમે જુઓ, અજંતા ઇલોરાની ગુફાઓની બહાર જોઈ લો, પશુપતિનાથ મંદિરની બાજુમાં જોઈ લો, મોઢેરા સૂર્ય મંદિરની બહાર જોઈ લો, તમામ સેક્સના આસનો આપેલા છે, તમામ આપેલી છે અને ખુલ્લેઆમ આપેલી છે.
આકૃતિ
મતલબ આપણે અત્યારે જેને આધુનિક સમાજ કહીએ છીએ એ આપણા કરતા તો ખરેખર એ લોકો વેલ સેટ આધુનિક હતા.
અત્યારે આપણે સંકુચિત વલણમાં જીવીએ.
અત્યારે સંકુચ. અત્યારે એક સાધુ તરીકે હું સેક્સ એજ્યુકેશનની યુવા પેઢીને વાત કરું તો કે સાધુ તો નાગા પ્રકારના છે. આજે આવા પણ વિચાર છે કહેવામાં, મને કંઈ નથી ફરક પડતો, પણ સેક્સ એજ્યુકેશનની જરૂરિયાત આજના દંપતીઓને જરૂરી છે.
100%.
બીજું કે શ્રાવણ મહિનો એવો છે કે શ્રાવણ મહિનામાં તડકો ઓછો નીકળે અને ઉર્જા એ પ્રકારની હોય કે શ્રાવણ મહિનામાં બાળક ગર્ભમાં રહી જાય, બરાબર? એટલે હું ગેરંટી આપું કે એ બાળકની અંદર આનુવંશિક રોગ આવવાની શક્યતા પ્રબળ રહે છે. શ્રાવણ મહિનામાં ક્યારે બીજ રોપણ થવું ન જોઈએ. ઇવન ખૂંટીઓ હોય ને, એને પણ ગાયની નજીક લઈ જાઓ ને તો સંભોગ કરવા અસલ નંદી તૈયાર ન થતો, એને ખબર પડે કે શ્રાવણ મહિનામાં સંભોગ ન કરાય. બીજું, સંધ્યા ટાણે સંભોગ વર્જિત છે. પ્રાણીઓ પણ નથી કરતા, મનુષ્ય કરે છે. બરોબર છે? તો આ બધા કારણોસર આજે આપણે ટેસ્ટ ટ્યુબ બેબી ઉપર જવું પડે છે. બીજું કે આપણા ખોરાકોનું જે પરિવર્તન છે, હું તમને આજથી 6 વર્ષ જૂનો સરકારનો આંકડો આપું, 30% સ્ત્રીઓ ભારતની અને 27% પુરુષો બાપ કે મા નહીં બને. આ 7 વર્ષ જૂનો રિપોર્ટ છે. હમણાં લેટેસ્ટ રિપોર્ટ વિશે મને જાણ નથી, આ 7 વર્ષ જૂનો રિપોર્ટ કહું. અને આનું સમાધાન ગાય સિવાય વિકલ્પ નથી, કેમ કે નેચરલ ખોરાક ત્યાંથી આવશે, નેચરલ ખોરાક પેદા કરવા માટેનું ખાતર પણ ત્યાંથી આવશે. તો એક તો સેક્સ એજ્યુકેશનનો અભાવ, ખોરાકનો પ્રભાવ, બીજું નકારાત્મક ઉર્જાનો વધારો. બરોબર છે? કે બીજું કે આજની યુવા પેઢીમાં જે કહેવાય ને કે જે સમજણ હકીકતમાં 16-17 વર્ષે આવી જોઈએ, બાળકમાં 10-12 વર્ષે આવી જાય છે.
વહેલી આવી જાય.
એટલે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડની અંદર આ લોકો સેક્સ સાથે જોડાઈ જાય છે અને ઘણી બધી આઈપીએલની ગોળી ખાવાથી લઈને ઘણી બધી આ ગોળીઓ ખવાઈ જાય છે, જેનાથી જે સાચું ગર્ભ હોવું જોઈએ, બાળકને, સારા બાળકને ઉત્પન્ન કરી શકે એવું ગર્ભ છે, એ આવી બધી દવાઓના લીધે વિકૃત થાય છે અને ભવિષ્યમાં એ દંપતીઓને એવા સંતાનો પ્રાપ્ત નથી થતા. આ બધા અલગ અલગ કારણો વિજયભાઈ ખૂબ જવાબદાર છે અને બહુ જ ચિંતાનો વિષય છે.
100%. બાપુ, આધુનિક ટેકનોલોજી એઆઈ સિસ્ટમ પર સમજવી છે. એઆઈની દ્રષ્ટિએ ભારતીય સાંસ્કૃતિક પરંપરા 100 વર્ષ પહેલાં એઆઈ ઉપર જાય તો ભારત કેવું હતું અને વિદેશમાં કેવી સ્થિતિ હતી, એઆઈના ફાયદા કે નુકસાન, આવી તમામ વાતો કરવી છે. આગળના પડાવની અંદર ફરીવાર મળીએ.